ચાલો મિત્રો, આપણે આજે આપણી વાડીએ આવી ગયા છે. આજે આપણે નેમાશકતિ જે દવા છે મૂંડા માટે, તેનું આપણે મેળવણ કરી છે અને એનું રિઝલ્ટ બહુ સારું છે. તો આ ડોલમાં આપણે પહેલાં અગાઉ જ મિક્સ કર્યું હતું નિમાશકતિ અને બીજું એક આવું પાઉચ આવે છે, એ મિક્સ કરી અને પછી આપણે મગફળીમાં છાંટવાનું છે આવું પાઉચ. અને પછી આપણે એને ડોલમાં પલાળી અને ઓગાળવાનું છે. જે પાવડર ફોર્મમાં આવે છે, એક લિક્વિડમાં આવે છે. અને આપણે આ પંપ ભરી એક પંપે એક ડબલું નાખવામાં આવે છે અને પછી તેનો ઉપયોગ આપણે મગફળીમાં છાંટવાનો છે. જે મગફળીમાં મૂંડા આવી ગયા હોય તો પણ એમાં કામ કરે છે અને ન આવ્યા હોય તો પણ એમાં કામ કરે છે. બીજું એક કે આ જે દવા બનાવી ઘોળી, એમાં એક ગોળ ઉમેરવાનો હતો, તે હું ભૂલી ગયો હતો. પછી પાછળથી મેં ઘોળી આ નિમાશકતિ જે આપણે દ્રાવણ બનાવ્યું એમાં 1 કિલો નાખેલું છે અને 3 કિલો નિમાશકતિ હતી, તે 3 કિલોમાં 1 કિલો ગોળ એડ કરી અને જોતા પૂરતું પાણી, જે તમારે માપ કરવું હોય એ કરી શકો છો. અને પછી આપણે મગફળીમાં જે નોઝલ હોય તે નીકાળી દેવાની છે અને પછી સીધી મગફળીના ચાસમાં, જે આ રીતના આપ જોઈ શકો છો વિડીયામાં, સીધી ધાર કરવાની છે મગફળી ઉપર, કે જેથી મૂંડા હોય તો પણ જતા રહેશે. આ રીતના ધાર કરતું જવાનું છે. પછી તમારે જે કંઈ માપ હોય એ પ્રમાણે દવા હારે પાણી ઉમેરી શકો છો. આ મગફળી છે, તેમાં આપણે મૂંડા પણ છે, તો આ દવાનો ઉપયોગ કરી છાંટી અને પછી જોઈ કેટલા દિવસે રિઝલ્ટ આવે છે. પછી એનું રિઝલ્ટનો આપણે ફરી પાછો વિડીયો મોકલશું. તો આપ જોઈ શકો છો, જે દવાનું દ્રાવણ બતાવ્યું હતું તેનો ઉપયોગ થઈ ગયો છે. જે